લાખણીમાં પણ આજે જૈન સ્વાધ્વીજ પાંચ આદિશાનનો પ્રવેશ કરવામાં આવ્યો હતો. લાખણીના પૂર્વ સરપંચ શ્રી નવીનભાઈ શાહના સાંસારિક બહેન અને બીજા સંસારિક દીકરી એમ મળી પાંચ સ્વાધ્વીજ મહારાજ સાહેબનો લાખણીમાં પ્રવેશ થયો હતો. નવીનભાઈના બહેન સંસારિક નામ સરોજબહેન અને તેમના સંસારી દીકરી પ્રિન્સીબહેનનું લાખણી શહેર પ્રવેશ વેળાએ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય સાધ્વીજ મહારાજ શ્રી સ્વરપ્રિયાશ્રીજી અને પરમ પૂજ્ય સાધ્વી શ્રી પ્રકાશપ્રિયાશ્રીજીના સ્વાગત માટે ચાલુ વરસાદમાં પણ લાખણી તેમજ આજુબાજુના જૈન સમુદાયના લોકો તેમના કૌટુંબિકજનો વહેલી સવારથી જ જોડાયા હતા. જૈન બાળાઓ દ્વારા માથે કુંભ કળશ લઈ ભવ્ય સામૈયું કરવામાં આવ્યું હતું. લાખણીના પૂર્વ સરપંચ અને માર્કેટયાર્ડના સભ્ય નવીનભાઈ શાહના કૌટુંબીજનો દ્વારા ચતુર્માસ પ્રસંગે સર્વ સમાજને લાભ લેવા વિનંતી કરી હતી. મુકેશ સોનીનો રિપોર્ટ, લાખણી.